વાઘનખ, ઢાલ, તોમર, આ બધું શરીર માથે જે હથિયાર હતા ઉતાર નાખ્યા, ફટોફટ દેખાણા. ये तो मेरा રાજ્ય ને જોયું. હા, ઇશારો કર્યો. માનસિંહ વૃદ્ધ પટાવત આવ્યા પડતી, લાલજી કુછ મત બોલના, પાગ લઈ લો. માથેથી પાગ ઉતારી આપી ભાઈ. કેહની માલી પાગ લેવાની. અચકન ઉતર્યું, અચકન મુકાણું. ઢાંકાની મલમલનું એક પેરણ જે પહેરે હતું ને પેરણ કાઢીને એક સડપ દેખાણો ભાઈ. અબ મેં શેર હું, કોણ બોલી શકે? જ્યો પિંજરા આગળ ઠેઠ પાયો, ઉઘાડું શરીર, 12 વર્ષનો યુવાન, મોજડીયું નીકળી. માણસને કીધું ખોલ દો પિંજરે. 6 માણસો અહીંયા ઉભેલા ભાઈ, છઠ્ઠો આંગળ 8 8 આંગળના પટા બાંધેલા, અહીંયા ડોકમાં પટા બાંધેલા, અહીંયા પટા બાંધેલા, શેંડાના દીકરા. આમને જોયું આ તો બાળક છે, હમણાં આમ પિંજરું ઊંચું થાય ને ઓલો નીકળે બહાર, આ હું કરતો પછી શું કરવું? સરકાર પિંજરા નહીં ખોલે જાએંગે. ક્યોં? वो शेर है कि नहीं? वो शेर नहीं है, मैं शेर हूं, मैं हुक्म करता हूं, खोल दो। માણસો મંડાણા ધ્રુજવા, થાર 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 થાર. હા, હું જોયું આમ હટો હટો કહેતા ને અરે પિંજરું ખોલ્યું ભાઈ, સારા દેખાનો ગર્યો અંદર અંદર ગર્યો તા તો આયા થરરાટી થઈ ગઈ. આલમગીર થી માંડી નામધારી જે નવાબો બેઠેલા એમને, આય રાજપૂતો આમ મીટ માંડી ભાઈ, પણ એવી રૂડી મીટ લાગે, દસક વર્ષ થઈ ગયા હોય, ખોળો ભરાણો હોય, એમાં કોઈ સારો તહેવારનો દિવસ હોય, પિયરીઓ આંગણે મહેમાન બન્યો હોય, પરવડે નાનું જાળિયું પડતું હોય, અને જાળી આગળથી નીકળે ને આમ જોઈ જાય ને જેટલા હરખના આહું પડે ને બાઈથી નો અવાજ કરાય આપણી નિયમ પ્રમાણે, ન બોલી શકાય, ન કહી શકાય, ન સિસકારો કરી શકાય, પણ પોતાનાને જોઈને જેમ હરખના આહું પડી જાય ને જેટલી જેને કહેવાય કઈ સ્ફૂર્ણા થાય, એમ એક એક નામધારી રાજપૂતની આંખમાંથી હરખના આહું પડી ગયા. સાબાશ પૃથ્વીસિંહ સાબાશ. બોલી તો હકાયું નતું. આલમગીર કાળકૂટ ઉભો હતો. આ પિંજરું બંધ થયું ને હાકલ કરી, આય કુત્તે ચલે આઓ, મેં શેર હું, સાંભળે. અને હાવજે લીધો પેંતરો ભાઈ, પણ આ તો અટ્ટા નાદ બિગટ્ટા નરસિંહ નવ છટ્ટા અંગ અંગ પ્રતિ પટ્ટા નયન પ્રગટ્ટા મારે જો થપાત તા તો હોશ હુઆ ખટ્ટા સા, હાથી જેવા જનાવરને પાછું હટી જવું પડે.
એને ડણક નાખી, આવ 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 કરવા મનાવ, અને એને પેંતરો લીધો ભાઈ, ચલે આવ. એક એક ચિત્રામણના પૂતળા હોય એમ ખોડિયા જાણ મેદાન ખીલા, અને હાવજ નાખી તળપ ભાઈ, તળપ નાખતા ને આમ કે આમ જડબું હાથમાં આવ્યું, પંજો નો આમ થવા દીધો ભાઈ, ઠા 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 દેખાનો ભાઈ, નાખ્યો ધક્કો, વળ્યો પાછો આમ. પિંજરું જ્યાં ખોલ્યું ત્યાં આલમગીરની આંખ બદલાણી. હવે એ જુનારો આપણો પક્ષ હતો. દીપડા ઘોડે જોતો હતો, નાર ઘોડે જોતો હતો, ચકરાબાજ ઘોડે જોતો હતો, સિસાણા ઘોડે જોતો હતો, નાગ ઘોડે જોતો હતો કે ના. તારે આજ આલમગીરની નજર ગીધ જેવી હતી. ગરજ શું જોવે? ગીધ, મરેલું જનાવર, મરેલાનું ગોશ. એ આલમગીરે આમ ઝીણી આંખ કરી ત્યાં રાજપૂતો સમજી ગયા, ખલાસ, પૃથ્વી જીવતો નથી, મન હાલ્યો આવે. પણ આ પિંજરામાંથી પૃથ્વીસિંહ બહાર નીકળ્યું. આલમગીરે હામો જઈને કીધું, સહી શેર હો તુમ, મેં નહીં, મેરી પૂરી કોમ. આ હા હા, આના નામ માથે આજ અહીં બિરદાવલી ગવાય ભલા માણસ. मैं एकला नहीं, मैं अकेला नहीं, मेरी पूरी कौम राजपूत, सभी के पीछे शेर लगता है, सभी शेर हैं, सही है। हाँ बादशाह हिंद, हम शेर हैं ने? कि हाँ सही शेर हैं। મીંદડીનું બચોડિયું પકડીએ ને તોય જો નોર વગાડે. આ તો હાવજ હતો ભલામણા, પટાધર કેસરી હતો, જેનું 19 19 મણ 18 18 મણ વજન હોય. સહજ કલ્પનાથી તો આપણે વિચારીએ કે નહીં કે નહીં નાખ્યું હોય જવું, નહીં ઉતર્યો હોય, પણ રૂપાળો લાગે ભાઈ, ખાખરો જેવો હોય એવો રૂપાળો લાગતો તે દિવસે રાજપૂત. ઇશારોથી હા પોશાક લાવો. સોનાના થાળમાં પોશાક આવ્યો. પૃથ્વીસિંહ ઉઠા લો. કોઈ રાજપૂત બોલી શક્યું નતું. પટાવાતે અરજ કરી કે જહાં પના શહેનશાહ હિંદ जोधपुर महाराज साहब काबुल के ऊपर है। मुझे मालूम, मैं जानता हूं। आए बादशाह हिंद, ये बच्चे हैं क्या? वो भी मैं जानता हूं, वो शेर हैं। आइंदा गुस्साखी माफ, ये पोशाक हवेली पे जाके पहनाए तो नहीं, यहां ही पहनना चाहिए। સિર્ફ એટલી અમને મંજૂરી આપો કે આ જે પોશાક આપ આપી રહ્યા છો ભેટ, એ અમે એની રાજમાતા ભાળે મિયાજીને પહેરાવી. કે નહીં, यहाँ ही। अच्छा सलामत, आप जानते हो कि वो जोधपुर के क्या वो आखिरी चिराग हैं, जोधपुर के आखिरी दीपक हैं, लेकिन वो तो पूरी कौम के दीपक है। क्यों पृथ्वी सिंह? क्या हाँ जहां बना, आज भी मैं कहता हूं हमारी पूरी कौम शेर है, मैं शेर हूं, कि तो पहन लो। પૃથ્વીને ખબર નહોતી કે આ પોશાક શું હતો ભાઈ. એ આમ હામાં હાથ થયા તેથી 72 72 ઉમરાઓ નામધારી જે આ ભારત વર્ષના રાજપૂતો હતા ને, એના મોઢામાંથી એક સિસકારો નીકળી ગયો તો પૃથ્વી, પૃથ્વીસિંહ, તારી શહાદતને મેં ત્રણ ત્રણ વાર કમસું કરી છે દોસ્ત. આજ બાદશાહ અમને તોપે બાંધી દે તો ભલે બાંધી દે, હાથી આગળ ચિરાવી નાખે તો ભલે ચિરાવી નાખે, તીરંદાજીથી મારી નાખવો હોય તો મારી નાખે, પણ આ આલમગીર, જ્યાં સુધી અમારા આવા શહીદ જીવતા બેઠા છે, મરેલા નહીં, ત્યાં સુધી અમારી પૂરી કોમ જેને કહેવાય મુસ્તાકીથી ઉન્નત મસ્તકે ફરશે. અને આ પૃથ્વી આમ હાથ ડડ્યા ને, પોશાકને કપડાને લેવા આમ હાથ ડડ્યા, એ આમ આમ અડી નું હકાણું, હાથ થરી આમ થર માથું નહીં દોડીને પટાવતો હોય, જેને કહેવાય ખેહ નાખી દીધા, પટાવતો નહોતા અડતા. હમણાં થાંભલો હેલો ને, એમાં હેઠે પીડ્યા દડાય નહીં, એમ કે કાંક વીજળી માસી આ કર્યો તો આપણે સો અત્યારે ઈ કાળમાં ઈ જ હતું. એમાં ઊંટી ઝેરથી પાયેલો પોશાક એ પૃથ્વી આમ અડ્યો એટલું જ અડી શક્યો, ન બોલી શક્યો ન હટી શક્યો, શરીર ધ્રુજ્યું. પટાવતો ખેહ નાખ્યા, ખેહની માલિપા પૃથ્વીને ઝીલી લીધો. આલમગીરે કીધું કચેરી બરખાસ્ત કી જાય. ન તો કોઈના મોઢા માથે શોક હતો, ન કોઈના માટે અરરાટી હતી. હતી તો એની હારે જે આવેલા અંગરક્ષકો હતા, પટાવતો હતા, એને પૃથ્વીસિંહને જીવતો લાવેલા, એ જેને કહેવાય કે શહાદતમાં વારી લઈ ગયા પાછો ભાઈઓ. અમીચંદ શેઠ, તે દિવસે દિલ્હીની બજારો બંધ થઈ હતી. આલમગીર જેવો, ઔરંગઝેબ જેવો બાદશાહ પણ ખબર પડી કે 12 વર્ષના યુવાને પોતાની કોમ માટે તેના શહાદત વારી છે. 12 વર્ષના યુવાને એક સાબિત કરી દીધું છે કે અમારી કોમના વાંહે સિંહ શબ્દ લાગે છે, એ અમારા ગુણના લીધે. ખાય સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે. સિંહ ખડ ખાતો હોય છે કોઈ દિવસ?
અસંભવ, અશક્ય, કોઈ દિવસ બની શકે નહીં. એ ઇજ્જતના ખાતર દિલ્હીની બજારો બંધ થઈ. હવેલીની માલિપા પૃથ્વીને હુવાર્યો. રાજમાતાને ખબર પડી. 200-500 વડારણ હોય અહીંયા, 2-5 નહીં. જોધપુરની આજ મહારાણી નીચે ઉતરતી હતી ભાઈ. જોધાનાથનું ઠકરાણું આજ ઉતરતું હતું. થોડુંક છેટું રહ્યું. પટાવો તો ઉભેલા, એમને નતમસ્તક કર્યું એટલે કીધું કે મેં જાનતી હું. શાંગારી માંથી લાવો. હંગામાથી નખાણી, હંગામાથી માથે બેઠક લીધી. ઘટાડો એ માથેથી જેને કહેવાય ઢાંકેલી ચદ્દર આઘી થઈ. જોયું આમ દાંત કાઢ્યા, ખાડ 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 દેખાના ભાઈ. પટાવો તો આંચકો ખાઈ ગયા. ઉભેલું માણસ આંચકો કર્યો, થાર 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 થાર. પૃથ્વી બેટા, તું આજ મહેમાન બનીને આવ્યો ને હું તારું મોઢું ન પંપાળ્યું એવું બને ખરું? આજ તું મહેમાન બનીને આવ્યો હોય ને હું તારા કપોલ માથે કપાળ માથે હાથ ન ફેરવું એવું બને ખરું? પૃથ્વી, આજ હું તને કપાળે ચુંબન ન ચોડું? ખોટું ન લગાડીશ બેટા. સમાજ સાંભળી રહ્યો પોતાનો. મારા લાલ નાનો ભાઈ છે ને, હા માવજી, હા માવજી, હા માવજી. આટલો શબ્દ હજી પૂરો ન થાય ચી મોર તો કંઈક રાજપૂતો રાડ્યું પાડી હતી, કંઈક જેને કહેવા વડારોને અને નોકરોએ રાડ્યું પાડી ઉઠ્યા હતા. બંધ કરો, બંધ કરો, બંધ રહ્યો, મુંગાર્યો, મુંગાર્યો. ગુજરાતી ભાષામાં આવી અરથ થાય. શબ્દ નીકળી ગયો. લાલજી, હું થાને આજ નહીં ડર્યું, કારણ કે નાનો, એ નાનો કહેતા ની આરે તો હું ભાઈ વાહ વાત લઈ જઈ. હાડા હાટ દેખાની આલમગીરના જનાનામાં જનાનામાંથી ખાસમાં જઈ વાત ને માણસે કીધું કાં કે માની એવી તાકાત છે કે દીકરાનું મરદું ભાળે અને નો અડે એવું બને નહીં. આને સીબીઆઈ કહેવાય, આને સીઆઈડી કહેવાય એ જમાનાના એ કાળમાં. તો જોધપુર મહારાજ સાહેબના ઠકરાણાએ આગેથી બાળકના સબને જોયું છે, એની મયતને અડ્યા નથી પૂછતી કે હમેદ હે કે માલક ખુદા કો. ત્યાં તો બીજા માણસે ખબર આપી શબ્દ નીકળ ચુકે છે.
हाथ यहां था। ओ तो है हमें पैरा लगा दो, एक पृथ्वी खत्म हो गया, दूसरा पैदा होने पहले खत्म कर दो। आ हा हा, આ તાકાત હતી જમાનામાં, આ કાળ હતો. હે જોધપુર મહારાજ સાહેબના મહારાણી એટલું બોલી ગયા, આમ હાથ હતો કે હા, કે તો એમાં બીજો પૃથ્વી હોય, નકર એની માં અડા વગર નો રહે. એને કહેવાનો અર્થ એ હતો કે હે પૃથ્વી, મારા લાલ તારું મળતું પડ્યું હોય ને હું માં બથનો ભરું તદી તો ધરતી રહાતાળ જાય, પણ શું કરું? જોધપુરનો બીજો દીપક મારા ઉદરની મારી પાસે, જોધપુરનો બીજક મારી આગળ છે. હું અડું એટલે હું તારા ભેગી આવું, અનામત મારી આગળ છે એટલે હું નથી અડતી. આટલી ટકોર એ ઔરંગઝેબને પહોંચી અને પેરા લાગી ગયા હતા. અને પેરા તો લાગ્યા, પણ એવો હુકમ હતો કે અંદર અંદર ને બહાર બહાર. ઇતિહાસ ગવાહી પૂરે છે કે જેજી બાળ રાજાનો બાળ હાથ થયો ને તેદી રાજમાતાએ ભીખ માગી હતી જોધપુરની મહારાણીએ, 9 કોટી મારવાડની ધણિયાણીએ, કાંઈ મારા વીરવર રાજપૂતો, એ મારા ભાઈઓ, તમારા માટે મેં મારો દીવો ઓલવો છે, તમારા માટે મારો દીપક ઓલવાનો છે. આજ આ દીવાને કોઈ તેલ પૂરે એવું ખરું? કોઈ આમાં ઘી પૂરે એવું ખરું? તાકાત નહોતી કોઈ બોલી શકે ભાઈ. 22 વર્ષનો યુવાન અમે ઉભેલો, ધીરા પગલે આવીને ટકોર કરી, માં આમ દરંગા જી માવજી, જે હુકમ દ્યો રહ્યો તો લાલજીને હું લઈ જાઉં. હા હા, હે માં, આને હમો નમો કરી તું મન બહાર પેલા રાગ્યા હોય, પણ હવાક મહિનાનો જો થઈ જાય ને હું ન લઈ જાઉં તેથી હું દુર્ગાદાસની આ મારી પ્રતિજ્ઞા છે. આવા 10 ઔરંગઝેબ જો આડા હોય અને જેથી હું રવા દઉં તેથી હું રાજપૂતના પેટનો નહીં ભાઈ હો. આને રાજપૂત કહેવાય. અને હવા મહિનાનો થયો ને ઉપાડ્યો ભાઈ, હાડા હાથ દેખાનો, એ અહીંથી દિલ્હીમાંથી નીકળેલ, આગ્રા ગેટ માંથી એનો ઊંટ નીકળ્યો અને શાહી ફૌજ ભાગતા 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 આથમી અને ઉગ્યો. એ ઉગીને જ્યાં આથમો પાકા 85 ગુ કાપ્યા હતા ભાઈ હો. મારા જડબજડ મહારાજ મેળ બહેન બે મંદિર ઓલી પાસે તમે તાર શરૂ રાખજો, અહો કોઈ વાંધો નહીં. ઘણા એવી બીક હોય કેમ કે આની પાસે વડતાલ છે, આની પાસે મૂળી છે, અહીંયા વઢવાણ છે, અહીંયા અમદાવાદ છે, ના કોઈ વાંધો નહીં. આપણા હાટું થઈને તો પહેલું મંદિર બન્યું ને એ જાણતા હતા. ઘનશ્યામ મહારાજ પૂર્ણ પુરુષોત્તમ ધામના ધામના સ્વામી કે આ બે ત્રણ કોમ આવ્યા વગર રહેશે નહીં. આપાન જીજીન ભાન, એટલે કે આ બધાના પાયા નાખ્યા પેલા મેળીના પાયા નાખો. અને હોકા મેળી કરાવી છે એટલે છૂટ છૂટ. હે હા, હોકા મેળીના પેલા પાયા નાખે. જાણતા હતા કે આ નો રે. હા, તમે પીઓ પીઓ, કોઈ વાંધો નહીં. 85 ઘઉં કાપ્યા પછી મારા જડબજર બેહવાના. બાઈ પાણી ભરે કુવામાંથી, યુવાન બાઈ, હું તર્યો તરીને ઝુકાણો, શબ્દ છૂટ્યો, ઓ બાઈજી, ઓ દીકરી, બિટિયારાની પાણી પીલાવો. કેવડો યુવાન હતો? 22 વર્ષનો. એના શબ્દની મારામારી દીજો. ઓ બાઈ, ઓ દીકરી, ઓ બિટિયારાની પાણી પીલાવો. બાઈ આમ આમ જોયું કે પીલાવું રીસા, હું જાટરી દીકરી હું, પણ થોડી સી બાત કરી હો. કાંઈ બાત? કે જોધારા રાઠોડ કશા લડ્યા? હા, તે કાંઈ પૂછી રહી બે, હું નહીં જાણું. કે ધ નહીં જાણતો પણ હું જાણું રહ્યો ને. આશ કરોડો ધરંગો કુંવર ડી નીકળી ગયો બેસા. ઔરંગઝેબ રે ઝાડે મેં જૂતી લગાવી ભી સા. જાતની છોકરી કે છે કે વાત કર, જોધપુરના રાઠોડો કેવા લડ્યા. આશકરણજીનો દીકરો દુર્ગાદાસ ઔરંગઝેબના જડબામાં પગરખું મારી, જોડું મારી, જૂતી મારી અને યુવરાજને લઈને નીકળી ગયો છે. અહીંયા સુધી મને ખબર છે ને, તું ખોટું બોલે. અને પાણીની જેને કહેવાય તરસ હતી ને, સો સી મટી ગયો અને ઠેઠ પડખે જતા રહ્યા. તે પહેચાનતી વે કે નહીં? હું નહીં પહેચાન. સોગાન કે સોગાન કરણી જીરા જોગમાયા થાને કિની બાત કી, તને કોને વાત કરી? ये बात तो कल सुबह में हुई वे. આ હા હા, હે કે તું હાજે નીકળ્યો ઈ પેલા તો અહીં પહોંચી જઈશ એવા તમારા ગામડામાં કે દુર્ગાદાસ નીકળી ગયો નીકળી ગયો. તો વાત કેની કી કે ઈ ખબર નહીં, વટવડો લાવ્યો રે વાત. હે હા હા હા, વાહ વાત લાવ્યો તો આટલો મારા મોર જો વાહ હાલતો હોય તો દુર્ગાદાસથી આજથી પાણી એ અઘરા છે. જ્યાં સુધી હું મારી રાજસ્થાનની સરહદમાં ન કરું ત્યાં સુધી પાણી પીવા રોકો તો કેટલું છટું પડી જાય. હું ત્યાંથી નીકળ્યો એ પેલા જો મારા અહીં વાત પહોંચી હોય તો હું પાણી પીવા રહું, હું ખાવા રહું, હું થાક ખાઉં, હું પોરો ખાઉં, તો ક્યાંથી મારે ભેગું થાય? એ ઊંટ માથે સવાર થયા ને સામું જોયું, ભાઈએ કીધું ભાઈ ક્યાં કર વટવડા વાત કમ ધજરા લડ્યા કસા. આ બાઈએ શબ્દ પૂછ્યો, હે વટે માર્ગુ અમને વાત કર, કમ ધજરા રાઠોડ લડ્યા કેવા? કે બિટિયા દિલી રાખી દન સાત મેં સુણી અસ કરણ રે. ઊંટને આમ ઉભો કર્યો અને અર્ધાવલી પૂરો કર્યો કે દીકરી હાથ દી સુધી દિલ્હીને સુની રાખી છે. ઔરંગઝેબનો બાપ કદાચ આજ આવે ને, શાહજહાં એનો બાપ જહાંગીર આવે, અકબર આવે, હુમાયુ આવે ને કદાચ બાબર આજ ભેગા થઈને આવે ને, પણ મારા ઊંટના જો ગાદલીની માલિપા પગ મૂકવા દઉં તેથી હું જોધારો રાઠોડ નહીં. લે રામ રામ, જય માતાજી. ક્યારે એને દુખણા લીધા કે હો દુર્ગો તો જોધપુર નામ વે, આ આને રાજપૂત કહેવાય.